બાઇબલ આપણને પ્રભુમાં શ્રદ્ધા રાખવા આ વચનો દ્વારા કહે છે. એક, યોહાન ત્રણ સોળ. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. યોહાન ત્રણ અઢાર. જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે છે તે સજાપાત્ર નથી રહેતો, પણ જે કોઈ શ્રદ્ધા રાખતો નથી તે તો સજાપાત્ર ઠરી ચૂક્યો છે, કારણ તેણે ઈશ્વરના એકના એક પુત્ર ઉપર શ્રદ્ધા રાખી નથી. ત્રણ, યોહાન ત્રણ છત્રીસ. જે કોઈ પુત્ર ઉપર શ્રદ્ધા રાખે છે તે શાશ્વત જીવન પામ્યો છે. જે પુત્રનું સાંભળતો નથી તે જીવન જોવા પામતો નથી, બલકે તેના ઉપર ઈશ્વરનો કોપ કાયમ રહે છે. ચાર, યોહાન પાંચ ચોવીસ. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ મારું કહ્યું સાંભળે છે અને મને મોકલનાર ઉપર વિશ્વાસ રાખે છે તે શાશ્વત જીવન પામી ચૂક્યો છે અને તે સજાપાત્ર રહેતો નથી, પણ તે તો મૃત્યુમાંથી જીવનમાં પહોંચી ગયો છે. પાંચ, યોહાન છ ચાલીસ. મારા પિતાની ઈચ્છા એવી છે કે જે કોઈ પુત્રના દર્શન કરીને તેના ઉપર શ્રદ્ધા રાખે તે શાશ્વત જીવન પામે અને હું તેને છેલ્લે દિવસે સજીવન કરું. છ, યોહાન છ સુડતાળીસ. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ શ્રદ્ધા રાખે છે તે શાશ્વત જીવન પામ્યો છે. પ્રભુ આ વચનો દ્વારા આપણને પ્રભુમાં, ઈસુમાં શ્રદ્ધા રાખવા યાદ કરાવે છે. આમેન.